અમદાવાદના પ્રહલાદનગર રોડ ઉપર કોમર્સ હાઉસના 9મા માળે આગ લાગવાની ઘટના બની છે, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો છે. અમદાવાદ શહેરમાં આવેલા પ્રહલાદનગર વિસ્તારમાં પેટ્રોલ પંપ પાસે આવેલી બિલ્ડિંગના 9મા માળે આગનો બનાવ બન્યો હતો. ફાયર બ્રિગેડની 5થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે. કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના બનતા લોકોની દોડધામ મચી ગઈ હતી. આગને લઈને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડે તાબડતોબ ઘટના સ્થળે જઈ આગની અંદર ફસાયેલા લોકોને બહાર નીકાળવાની કામગીરી હાથ ધરી હતી. બનાવને પગલે પોલીસ અને ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પૂરજોશમાં કાર્યવાહી હાથ ધરી હતી. આગની ઘટનાને લઈ લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. જોકે ફાયર બ્રિગેડના જવાનોએ આગનું કારણ જાણવા તપાસ કરી તો આગ એસીના ડકમાં લાગી હોવાનું સામે આવ્યું હતું. જોકે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગને લીધે લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ ફાયરના જવાનો આવી જઈ અને તમામને બહાર કાઢી દીધા હતા. હાલ પરિસ્થિતિ સામાન્ય છે.